જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. શ્રી કૃષ્ણ ગોવિંદ હરિ મુરારે, હે નાથ નારાયણ વાસુદેવાય. મિત્રો, આજે આપણે કામદા એકાદશીની વ્રત કથા કરીએ. યુધિષ્ઠિરે પૂછ્યું, વાસુદેવ, આપને નમસ્કાર છે. કૃપા કરીને આપ એ બતાવો કે ચૈત્ર માસના શુક્લ પક્ષમાં કઈ એકાદશી આવે છે? ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, રાજન, એકાગ્ર ચિત્ત થઈને આ પ્રાચીન કથા સાંભળો કે જેને દિલીપના પૂછવાથી વશિષ્ઠજીએ કહી હતી. દિલીપે પૂછ્યું, ભગવાન, હું એક વાત સાંભળવા ઈચ્છું છું. ચૈત્ર માસના શુક્લ પક્ષમાં કઈ એકાદશી આવે છે? વશિષ્ઠજી બોલ્યા, રાજન, ચૈત્ર માસના શુક્લ પક્ષમાં કામદા નામની એકાદશી આવે છે. એ પરમ પુણ્યમય છે. પાપરૂપી બળતણ માટે તો એ દાવાનળ જ છે. પ્રાચીન કાળની વાત છે. નાગપુર નામનું એક સુંદર નગર હતું કે જ્યાં સોનાના મહેલો બનેલા હતા. એ નગરમાં પુંડરીક વગેરે મહાભયંકર નાગ જાતિના લોકો રહેતા હતા. પુંડરીક નામનો રાજા એ દિવસોમાં ત્યાં રાજ્ય કરતો. ગંધર્વ, કિન્નર અને અપ્સરાઓ પણ એ નગરીનું સેવન કરતા. ત્યાં એક શ્રેષ્ઠ અપ્સરા હતી કે જેનું નામ લલિતા હતું. એની સાથે લલિત નામનો ગંધર્વ પણ હતો. તેઓ બંને પતિ પત્નીના રૂપમાં રહેતા. બંને પરસ્પર કામથી ગ્રસ્ત રહેતા. લલિતાના હૃદયમાં સદાય પતિની મૂર્તિ જ વસેલી રહેતી અને લલિતના હૃદયમાં સુંદર લલિતાનો જ નિત્ય નિવાસ હતો. એક દિવસની વાત છે. નાગરાજ પુંડરીક રાજસભામાં બેસીને મનોરંજન કરી રહ્યા હતા. એ વખતે લલિતનું ગાન થઈ રહ્યું હતું, પરંતુ એની સાથે એની વહાલી લલિતા ન હતી. ગાતા ગાતા એને લલિતાનું સ્મરણ થઈ આવ્યું. આથી એના પગની ગતિ રોકાઈ ગઈ અને જીભ થોથરાવા લાગી. નાગજાતિના શ્રેષ્ઠ કર્કોટકની લલિતના મનમાં સંતાપની જાણ થઈ ગઈ. આથી એણે રાજા પુંડરીકને એના પગની ગતિ રોકાઈ જવાની અને ગાવામાં ત્રુટિ હોવાની વાત કહી. કર્કોટકની વાત સાંભળી નાગરાજ પુંડરીકની આંખો ક્રોધથી લાલ થઈ ગઈ. એણે કામાતુર લલિતને શ્રાપ આપ્યો, દુર્બુદ્ધિ, તું મારી સમક્ષ ગાતી વખતે પણ પત્નીને વશીભૂત થઈ ગયો, માટે રાક્ષસ બની જા. મહારાજ પુંડરીકના શ્રાપથી એ ગંધર્વ રાક્ષસ બની ગયો. ભયંકર મુખ, વિકરાળ આંખો અને જોવા માત્રથી જ ભય ઉત્પન્ન થઈ જાય એવું રૂપ આવો રાક્ષસ બનીને એ કર્મનું ફળ ભોગવવા લાગ્યો. લલિતા પોતાના પતિની વિકરાળ આકૃતિ જોઈને મનમાં ઘણી જ ચિંતિત થઈ. ઘણા જ દુઃખથી એ કષ્ટ પામવા લાગી. વિચારવા લાગી, શું કરું, ક્યાં જાઉં? મારા પતિ પાપથી કષ્ટ પામી રહ્યા છે. એ રડતી રડતી ઘોર જંગલમાં પતિની પાછળ પાછળ ફરવા લાગી. વનમાં એને એક સુંદર આશ્રમ દેખાયો કે જ્યાં એક મુનિ શાંત બેઠા હતા. કોઈ પણ પ્રાણી સાથે એમનો વેર વિરોધ ન હતો.
લલિતા તરત જ ત્યાં ગઈ અને મુનિને પ્રણામ કરીને એમની સમક્ષ ઊભી રહી. મુનિ ઘણા દયાળુ હતા. એ દુઃખી નારીને જોઈને તેઓ બોલ્યા, હે શુભે, તું કોણ છે? ક્યાંથી આવી છે? મને સત્ય કહે. લલિતાએ કહ્યું, હે મહામુનિ, વીરધન્વા નામના એક ગંધર્વ છે. હું એ જ મહાત્માની પુત્રી છું. મારું નામ લલિતા છે. મારા પતિ એમના પાપ દોષના કારણે રાક્ષસ બની ગયા છે. એમની આ અવસ્થા જોઈને મને ચેન નથી. બ્રાહ્મણ, અત્યારે મારું જે કર્તવ્ય હોય એ મને કહો. વિપ્રવર, જે પુણ્ય દ્વારા મારા પતિ રાક્ષસ યોનિમાંથી છુટકારો મેળવે એનો મને ઉપદેશ આપો. ઋષિ બોલ્યા, ભદ્રે, આ વખતે ચૈત્ર મહિનાના શુક્લ પક્ષની કામદા નામની એકાદશી તિથિ છે કે જે બધા પાપોનું હરણ કરનારી અને ઉત્તમ છે. તું એનું જ વિધિપૂર્વક વ્રત કર અને આ વ્રતનું જે પુણ્ય થાય તે તારા પતિને અર્પણ કર. પુણ્ય અર્પણ કરવાથી ક્ષણભરમાં જ એના શ્રાપનો દોષ દૂર થઈ જશે. રાજન, મુનિના આ વચનો સાંભળીને લલિતાને ઘણો આનંદ થયો. એણે એકાદશીના દિવસે ઉપવાસ કરીને બારસના દિવસે એ બ્રહ્મર્ષિ સમક્ષ ભગવાન વાસુદેવના શ્રી વિગ્રહ આગળ પોતાના પતિના ઉદ્ધાર માટે આમ કહ્યું, મેં જે આ કામદા એકાદશીનો ઉપવાસ અને વ્રત કરેલ છે એના પુણ્યના પ્રભાવે મારા પતિનો રાક્ષસ ભાવ દૂર થઈ જાય. વશિષ્ઠજી કહે છે, લલિતાના આમ કહેવા માત્રથી એ જ ક્ષણે લલિતના પાપો દૂર થઈ ગયા. એણે દિવ્ય દેહ ધારણ કરી લીધો. એનો રાક્ષસ ભાવ દૂર થઈ ગયો અને ફરીથી ગંધર્વત્વની પ્રાપ્તિ થઈ. નૃપશ્રેષ્ઠ, એ બંને પતિ પત્ની કામદા એકાદશીના પ્રભાવથી પહેલાં કરતાં પણ વધારે સુંદર રૂપ ધારણ કરીને વિમાન પર આરૂઢ થઈને અત્યંત શોભાયમાન થવા લાગ્યા. આ જાણીને આ એકાદશીનું વ્રત પ્રયત્નપૂર્વક કરવું જોઈએ. મેં લોકોના હિત માટે તમારી સમક્ષ આ વ્રતનું વર્ણન કર્યું છે. કામદા એકાદશી બ્રહ્મ હત્યા જેવા પાપો તથા પિશાચત્વ વગેરે દોષોનો નાશ કરનારી છે. રાજન, આને વાંચવા અને સાંભળવાથી વાજપેયી યજ્ઞનું ફળ મળે છે. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે. નારાયણ નારાયણ શ્રીમન્નારાયણ નારાયણ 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 શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.